રાજકોટમાં બહુ ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી કે રાજકોટમાં અમે સ્ટાર્ટ કરીએ, બટ અમારે કારણ કે તમે બધા જાણો છો કે આદિલ કાદરી એક પ્રીમિયમ પરફ્યુમ રેન્જ લાવે છે, તો લોકેશન બી અમને પ્રીમિયમ જોઈએ, એવું એવું લોકેશન નહીં હાલે. અ, જેના માટે અમે આટલા ટાઈમથી અ, શોધતા હતા ને અમને ફાઇનલી એક સારી લોકેશન મળી ને પછી અમે આ સ્ટાર્ટ કર્યું. ને સ્ટાર્ટિંગ કરવાનું બી અમે મ- મહિનો અમારો જે ઇસ્લામિક ન્યૂ યર સ્ટાર્ટ થાય છે તેનામાં અમે સ્ટાર્ટ કર્યું છે ને રાજકોટની પબ્લિક માટે એક પ્રીમિયમ રેન્જ લઈને આવ્યું છે એક આદિલ કાદરી. ઓનલાઈન તો ઘણા અમારા કસ્ટમર્સ છે ઓલરેડી, રાજકોટમાં ઘણા એવા કસ્ટમર છે જેના રેગ્યુલર મેસેજીસ આવે છે કે ઓનલાઈન તમે બાય કરીએ છીએ, પણ નવી પ્રોડક્ટ લોન્ચ થાય કે નવી રેન્જ થાય કે વધારે રેન્જ, અમે એક એક બે બે વસ્તુ તો લેતા હોઈએ ઓનલાઈન, પણ વધારે રેન્જ અમારે ચેક કરવી હોય તો સ્ટોર હોય તો વધારે સારું. તો એ જે બી રેગ્યુલર કસ્ટમર હતી એની ઈચ્છા આજે પૂરી થઈ છે. સ્ટાર્ટિંગ આદિલ કાદરીના અત્તર ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, પરફ્યુમ છસોથી સ્ટાર્ટ થાય છે અને પાંત્રીસો સુધીની પ્રીમિયમ રેન્જ છે. મોસ્ટ પોપ્યુલર આદિલ કાદરીની ઇન્ડિયામાં આ શનાયા પરફ્યુમ બહુ વધારે સેલ થાય છે. વેબસાઇટ્સ પર તમે જોશો, એમેઝોન પર, ફ્લિપકાર્ટ પર, બધે જ બેસ્ટ સેલર છે. આજના માટે સ્ટોરના માટે એક બીજી બી ઓફર છે કે આજે લોન્ચિંગના દિવસે કોઈ અ, કંઈ બી ખરીદી કરે છે કસ્ટમર, તેના ઉપર એક ફ્રી અત્તર અમે આપશું. આજના દિવસ માટે એ ઓફર છે ને અ, તહેવારોમાં ને એમાં ફ્યુચરમાં ઓફર હોય છે જ, તો એ અમારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર ને યુટ્યુબ પર ખબર પડી જ જાય છે. રાજકોટવાળાને સ્પેશિયલી હું ઇન્વાઇટ કરીશ કે સ્ટોર પર આવે અને આટલી બધી જે યુનિક ફ્રેગ્રન્સીસ છે તેને ટેસ્ટ કરે અને ચેક કરે એને કે કેવી છે, એને ફીડબેક બી અમને આપે કે તમને કેવી ફ્રેગ્રન્સીસ લાગીને કેવું છે અમારા ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ પ્રોફાઇલ પર.